પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વેને પ્રેમી સલામ. વહાલા ભાઈઓ અને બહેનો, આ ચેનલ દ્વારા અમે આપની સમક્ષ પ્રાર્થના સેવા, બાઇબલ વચનોની સેવા, પરમેશ્વરનું શિક્ષણ જે તમને ખબર ના હોય તે આપના સુધી પહોંચાડવાનો નાનો એવો પ્રયાસ કર્યો છે. આજે દેશમાં સૌથી મોટા પ્રમાણમાં ખ્રિસ્તી લોકોની સાથે દુર્વ્યવહાર અને અત્યાચારો થાય છે. એવી પરિસ્થિતિમાં આપણે પ્રભુમાં સ્થિર રહેવાની ખાસ જરૂર છે. પ્રભુની સેવકાઈની આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવીને બધી નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી સાથે તમે કાયમ જોડાયેલા રહો. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. અમેરિકાએ ધાર્મિક સ્વતંત્રતા મુદ્દે મોદી સરકારને ઘેરી ભારતમાં મુસ્લિમો, ખ્રિસ્તીઓ પર દમનનો મુદ્દો ઉઠાવ્યો છે. અમેરિકાએ ભારતમાં ધાર્મિક સ્વતંત્રતા મુદ્દે અનેક મોટા આરોપો મૂકતા ફરી એકવાર બંને દેશો વચ્ચે તણાવ વધી શકે તેવી શક્યતા છે. અમેરિકાના વિદેશ મંત્રાલયના બે હજાર ત્રેવીસના ધાર્મિક સ્વતંત્રતા અહેવાલમાં ભારત વિશે વાહિયાત વાતો કરવામાં આવી છે. રિપોર્ટમાં ધર્મ પરિવર્તન સંબંધી કાયદો, હેટ સ્પીચનો ઉલ્લેખ કરાયો છે અને મુસ્લિમો તથા ખ્રિસ્તીઓ સહિતના લઘુમતીઓના મકાનો તથા પ્રાર્થના સ્થળ તોડી પાડવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. મુસ્લિમ ખ્રિસ્તીઓ પર હુમલોનો મુદ્દો ઉઠ્યો છે. અમેરિકાએ તેના રિપોર્ટમાં લઘુમતી સહાય, ખાસ કરીને મુસ્લિમો અને ખ્રિસ્તીઓ પર હિંસક હુમલાનો ઉલ્લેખ કર્યો હતો. સાથે જ યહૂદીઓ અને મુસ્લિમો વિરુદ્ધ દુનિયાભરમાં વધતી કટ્ટરતા સામે ચિંતા વ્યક્ત. અમેરિકાના વિદેશ મંત્રી એન્ટની બ્લિંકના વાર્ષિક રિપોર્ટ રજૂ કરતાં કહ્યું કે ગાઝા યુદ્ધને કારણે અમેરિકા સામે યહૂદી વિરોધી ભાવના અને ઇસ્લામોફોબિયા જેવા પડકારો ઊભા થાય છે. ભારતમાં અમે ધર્માંતરણનો વિરોધી કાયદો, અભદ્ર ભાષા, લઘુમતી ધાર્મિક સમુદાયોના ઘર અને પ્રાર્થના સ્થળ તોડી પાડવાની ઘટનાઓમાં ચિંતાજનક વૃદ્ધિ જોઈએ છીએ. જો કે આ રિપોર્ટ મામલે અત્યાર સુધીમાં વોશિંગ્ટનમાં આવેલા ભારતીય દૂતાવાસે કોઈ પ્રતિક્રિયા આપી નથી. જ્યારે અમેરિકાના રાજદૂત રશદ હુસેને ભારતીય પોલીસને પણ આકરી ટીકા કરતાં કહ્યું કે ભારતમાં ખ્રિસ્તી સમુદાયના લોકોએ જણાવ્યું હતું કે સ્થાનિક પોલીસે ધર્માંતરણ વિરુદ્ધની પ્રવૃત્તિઓના આરોપ મૂકીને પ્રાર્થના સ્થળોએ અડચણો પેદા કરી છે. ભીડે તેમના પર હુમલો કર્યો અને પોલીસ મૂકદર્શક બની રહી હતી. આટલું જ નહીં, ઉલટાનું ધર્માંતરણના આરોપમાં પીડિતોના ઘર અને તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. દાયકાઓથી અમેરિકા ભારત સાથે મધુર સંબંધો ઈચ્છે છે. રાષ્ટ્રપતિ બાઇડને પીએમ મોદીને ગળે લગાવ્યા, જે એક હિન્દુ રાષ્ટ્રવાદી છે અને જેમણે તાજેતરમાં જ ત્રીજી વખત સત્તા મેળવી છે. તેમ છતાં ભાજપના શાસનકાળમાં અમે આ પ્રકારની ઘટનાઓમાં જોયેલી વૃદ્ધિથી અચરજ પામીએ છીએ. તો મિત્રો, આપની આ બાબતે કોઈ પણ પ્રકારની ટિપ્પણીઓ હોય તો કોમેન્ટ સેક્શનમાં અમને જરૂરથી જણાવશો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન કરી લેવું, જેથી કરીને તમે દરરોજ અમારી સાથે જોડાયેલા રહો અને દરરોજ અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે. પ્રભુ આપ સર્વને આશીષ આપો. આમેન.